યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા hindu ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ હોય છે. દર વર્ષે 4 નવરાત્રિનો તહેવાર ઉજવાય છે, જેમાં 2 ગુપ્ત navaratri હોય છે અને 2 પ્રગટ navaratri હોય છે. 2 પ્રગટ navaratri એટલે કે ચૈત્ર અને અશ્વિન માસની navaratri. આ ચૈત્ર નવરાત્રિના 9 દિવસો દરમિયાન મા જગદંબાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરી અને સાથે ઘટ સ્થાપન કરવામાં આવે છે અને આ સમયગાળા દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. ચૈત્ર નવરાત્રિનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે આપણા hindu કેલેન્ડર મુજબ ચૈત્ર શુક્લ પ્રતિપદાથી નવું વર્ષ શરૂ થાય છે. માનવામાં આવે છે કે જે ભક્ત 9 દિવસ સુધી પૂજા અને ઉપવાસ કરે છે, માતા રાણી તેના જીવનમાંથી તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. મિત્રો, આ વર્ષે ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ 9 એપ્રિલના થશે. આ નવરાત્રિમાં ઘટ સ્થાપનનું વિશેષ મહત્વ હોય છે, જેનો શુભ સમય 9 એપ્રિલના સવારે 6 વાગ્યે 11 મિનિટથી 10 વાગ્યે 23 મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યે 3 મિનિટથી 12 વાગ્યે 54 મિનિટ સુધીનો રહેશે. આ અભિજીત મુહૂર્તમાં કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે. ચૈત્ર navaratri 17 એપ્રિલના રોજ સમાપ્ત થશે. ચૈત્ર navaratri દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપની સતત 9 દિવસ સુધી ખૂબ જ વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. જેમ કે ચૈત્ર navaratri પ્રતિપદા તિથિ 9 એપ્રિલે માતા શૈલપુત્રીની પૂજા, દ્વિતીયા તિથિ 10 એપ્રિલે માતા બ્રહ્મચારિણીની પૂજા, તૃતીયા તિથિ 11 એપ્રિલે માતા ચંદ્રઘંટાનું પૂજન, ચતુર્થી તિથિ 12 એપ્રિલે માતા કુષ્માંડાની પૂજા, પાંચમી તિથિ 13 એપ્રિલે માતા સ્કંદ માતાની પૂજા, ષષ્ઠી તિથિ 14 એપ્રિલે માતા કાત્યાયનીની પૂજા, સપ્તમી તિથિ 15 એપ્રિલે મા કાલરાત્રિની પૂજા, અષ્ટમી તિથિ 16 એપ્રિલે મા મહાગૌરીની પૂજા, નવમી તિથિ 17 એપ્રિલે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, navaratri કયા દિવસે શરૂ થાય છે તેની ઉપર મા દુર્ગાનું વાહન નિર્ભર કરે છે. આ વર્ષે ચૈત્રી navaratri 9 એપ્રિલે મંગળવારે શરૂ થાય છે. આ સ્થિતિમાં મા દુર્ગાનું વાહન ઘોડો એટલે કે અશ્વ હશે. માન્યતાઓ પ્રમાણે માતા durga જ્યારે ઘોડા પર સવાર થઈને આવે છે તેને શુભ સંકેત માનવામાં આવતો નથી, કારણ કે એમ માનવામાં આવે છે કે જ્યારે પણ માતા રાણી ઘોડા પર સવાર થઈને આવે છે ત્યારે યુદ્ધની સ્થિતિ સર્જાય છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચૈત્રી navaratri ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત, navaratri ના કયા દિવસે કયા માતાની પૂજા કરવી તથા ચૈત્ર નવરાત્રિમાં માતા કયા વાહન પર સવાર થઈને આવશે તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.